પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતની જે પ્રાથમિક શાળામાં ભણ્યા હતા એ શાળાની અંદર હવે દેશભરના વિદ્યાર્થીઓ ભણવા આવવાના છે. નમસ્કાર દર્શક મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતની જે પ્રાથમિક શાળામાં ભણ્યા હતા એ શાળાની અંદર હવે દેશભરના વિદ્યાર્થીઓ ભણવા આવવાના છે, કારણ કે આ શાળાને હેરિટેજ સ્કૂલ તરીકે વિકસાવવામાં આવી છે અને આ શાળા એકસો ને છત્રીસ વર્ષ જૂની શાળા છે અને ગુજરાતના મહેસાણાના વડનગરમાં આવેલી છે, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મ થયો હતો અને ત્યાં તેઓ પ્રાથમિક સ્કૂલની અંદર ભણ્યા હતા. હવે આ જે સ્કૂલ હતી એકસો છત્રીસ વર્ષ જૂની, એટલે કે અઢારસો ને અઠ્યાસીમાં સ્કૂલ બનેલી, પણ એને ઓગણીસો ને સોરી બે હજાર અઢારની અંદર આ શાળાને તોડીને એકદમ હાઈટેક, એકદમ નવીનતમ શાળા બનાવી દેવામાં આવી છે અને હવે દેશભરના વિદ્યાર્થીઓ આ શાળામાં ભણવા આવવાના છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપણે ઘણી વખત જોઈએ છે કે તેઓ વિદ્યાર્થીઓની સાથે સંવાદ કરતા હોય છે, વિદ્યાર્થીઓની સાથે વાર્તાલાપ કરતા હોય છે. ખાસ કરીને જ્યારે બોર્ડની પરીક્ષાઓ હોય છે ત્યારે નરેન્દ્ર મોદી ખાસ વિદ્યાર્થીઓની સાથે વાત કરે છે, એમને મોટિવેટ કરે છે અને એમને ઘણા બધી એવી વાત કરે છે જે વિદ્યાર્થીઓના ફાયદામાં હોય છે. ટૂંકમાં આપણે એમ કહી શકીએ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઘણા બધા વિદ્યાર્થીઓના રોલ મોડેલ છે. મહેસાણાનું જે વડનગર છે એની અંદર શાળાનું આખું રિનોવેશન કરવામાં આવ્યું હતું, આવ્યું છે અને આ જે શાળા જે છે એ વડનગરની પ્રાથમિક શાળા નંબર એક હતી, પરંતુ એને બે હજાર અઢારની અંદર રિનોવેટ કરવામાં આવી અને આ શાળાને એકદમ હવે હાઈટેક બનાવી દેવામાં આવી છે. આ જે શાળાનું રિનોવેશન છે એ આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા એણે આ આખી મરામતનું કામ કર્યું છે અને હવે સ્કૂલને એકદમ મસ્ત નવી બનાવી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓ ભણવા આવશે દેશભરના એવી અમે વાત કરી, તો એ એવી રીતના શક્ય બનવાનું છે કે કેન્દ્ર સરકારે એક પોર્ટલ જારી કર્યું છે અને હવે આ પોર્ટલના માધ્યમથી રજિસ્ટ્રેશન કરાવીને દેશભરના વિદ્યાર્થીઓ સ્ટડી ટૂર માટે વડનગર આવી શકશે અને એના માટેની આખી એક સરસ મજાની યોજના બનાવવામાં આવી છે અને કેન્દ્ર સરકારે એક ઓનલાઈન પોર્ટલ લોન્ચ કરેલું છે. એના વિશે પણ તમારી સાથે વાત કરીશું કે તમે કેવી રીતના પોર્ટલ પર જઈને રજિસ્ટ્રેશન કરાવી શકશો.
હવે આની અંદર એવું છે કે એક વર્ષની અંદર દર સપ્તાહે, એટલે એક વીકની અંદર દસ છોકરાઓ અને દસ છોકરીઓ, એમ ટોટલી એક વીસ જણાનું ગ્રુપ બનશે. અને આ જે વીસ જણાનું ગ્રુપ છે એ વડનગરની આ જે પ્રાથમિક શાળા નંબર વન છે ત્યાં આગળ જઈને ભણશે અને એક સપ્તાહ સુધી ત્યાં તેમને જુદી જુદી વિષયો પર શિક્ષણ આપવામાં આવશે. હવે આ જે શાળા નંબર વન હતું એ જૂનું નામ હતું, પરંતુ હવે આ શાળાનું નામ બદલીને પ્રેરણા શાળા, પ્રેરણા નામ રાખવામાં આવ્યું છે. અને એની અંદર નવી નવી ટેકનોલોજીઓ તો છે જ, પણ સાથે સાથે એક કેફે પણ રાખવામાં આવ્યું છે અને એક ઓરિએન્ટલ ઓરિએન્ટલ સેન્ટર પણ એની અંદર છે. લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી પણ આ શાળાની અંદર બનાવવામાં આવી છે. તમે એમ કહી શકો કે એક મોડેલ શાળા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગામ વડનગરની અંદર બનાવવામાં આવી છે. હવે તમે એમ વિચારશો કે આ વિદ્યાર્થીઓ સ્ટડી ટૂર માટે જશે અને એક સપ્તાહ ત્યાં રહેશે તો એમને ત્યાં આગળ શું શું શીખવાડવામાં આવશે? તો આ જે એક વીકનો આખો જે સ્ટડી ટૂરનો કાર્યક્રમ છે એની અંદર સ્વાભિમાન, વિનય, શૌર્ય, સાહસ, પરિશ્રમ, સમર્પણ, કરુણા, સેવા, સત્યનિષ્ઠા, જિજ્ઞાસા, જીવન મૂલ્યો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જિંદગી સાથે જેટલી વાતો સંકળાયેલી છે એ બધી વાતોના પાઠ આ સ્ટડી ટૂરની અંદર શીખવાડવામાં આવશે. સત્યનિષ્ઠા છે, જીવન મૂલ્યો છે, સાહસ છે, સ્વાભિમાન છે, વિનય વિવેક છે, આ બધી બાબતો સ્ટડી ટૂરની અંદર એક સપ્તાહમાં શીખવાડવામાં શીખવાડાશે અને એની અંદર નવ વિષય આવરી લેવામાં આવ્યા છે ટોટલી. બીજું કે વિદ્યાર્થીઓ જે સ્ટડી ટૂર માટે વડનગર આવશે એમને ત્યાં આગળ જે વડનગરની પ્રાચીન જે પ્રાચીન જે સ્થળો છે એમની પણ મુલાકાત કરાવવામાં આવશે. અને આ જે આખી શાળા છે એને એવી રીતના મોડેલ કરવામાં આવી છે કે ભવિષ્યની અંદર એ પ્રાથમિક શિક્ષણનું એક કાયમી મોડેલ બની જાય અને દેશની સાતસો ને ચાલીસ જિલ્લાઓની જે શાળાઓ છે એમાંથી એ પ્રેરણા મેળવી શકે અને ભવિષ્યની અંદર દેશની બધી શાળાઓ આવી જ એક મોડેલ શાળા તરીકે બને એવો આ એક યોજના આખું બનાવવામાં આવ્યું છે. હવે કેન્દ્ર સરકારે જે પોર્ટલ લોન્ચ કર્યું છે એનું નામ તમે એક વખત નોંધ કરી લેજો, હું બે વખત તમને કહીશ. એનું નામ છે Prerna dot education dot G O V dot I N. એક વખત ફરીથી તમને હું સ્પેલિંગ સાથે પણ કહી દઉં, P R E R N A dot education એટલે E D U C A T I O N dot G O V dot I N. એટલે આ જે પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે એની અંદર તમે ત્યાં જઈને રજિસ્ટ્રેશન કરાવી શકો શાળાઓમાંથી, અને એમાંથી જે વિદ્યાર્થીઓ નક્કી થશે, જે સિલેક્ટ થશે, એમાંથી અમુક જ વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવામાં આવશે, કારણ કે એક વીકની અંદર દસ છોકરા અને દસ છોકરી છે, એટલે એ બહુ લિમિટેડ છોકરાઓ એક એક વીકમાં રાખવામાં આવ્યા છે કે જેથી પ્રોપર વેની અંદર એ લોકોને શિક્ષણ મળી શકે. દર્શક મિત્રો, બીજું એક તાજેતરમાં વડનગરની અંદર એક એ વસ્તુ પણ સામે આવી છે કે આઈઆઈટી ખડગપુર અને આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા વડનગરની અંદર છેલ્લા સાત વર્ષથી ખોદકામ કરે છે અને ગઈકાલે મંગળવારે આઈઆઈટી ખડગપુરે એવી જાણકારી આપી છે કે વડનગરની અંદર અઠ્યાવીસો વર્ષ જૂના માનવ વસવાટ હોવાના પુરાવા મળ્યા છે. મતલબ કે આ જે વડનગર છે એ પચીસોથી ત્રણ હજાર વર્ષ જૂનું હોવાનું માનવામાં આવે છે અને એના ઘણા બધા પુરાવા પણ મળ્યા છે. આઈઆઈટી ખડગપુરે કીધું કે આ એકમાત્ર પુરાતત્વીય સ્થળ છે જે વડનગર છે. ઉપરાંત ચોથી સદીના બૌદ્ધ સ્તૂપ પણ અહીંયાથી મળ્યા છે. ઉપરાંત વાસણો, ઝવેરાત, હથિયારો, અનેક બધી બાબતો વડનગરમાં આ ખોદકામ દરમિયાન મળી છે. સાથે સાથે મધ્યકાલીન સમયગાળા સાથે સંબંધિત સ્મારકો પણ વડનગરમાં હોવાનું સામે આવ્યું છે. તો દર્શક મિત્રો, વિદ્યાર્થીઓ માટે આ એક મહત્ત્વની ઓપોર્ચ્યુનિટીઝ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જીવનના મૂલ્યો સાથે સંકળાયેલી ઘણી બધી બાબતો તમને આ સ્ટડી ટૂરની અંદર શીખવા મળી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.